આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે મંદિરે જો આ બહાર જે શેડ બનાવેલો છે એંગલ છે અને આ દેખાય છે આ ટાઈપનું જો ફાંસીની વાવ, જો આ પૂરી પાણીની ભરેલ છે. હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો આજ છે ને આપણે ક્યાં જવાનું છે તમને થંબનેલ ઉપરથી ખબર પડી જશે. તો ચાલો આપણે ક્યાં જવાનું છે એ તમને બતાવું. તો હું ને જો દીપો બે ઘરેથી નીકળી જઈએ છીએ અને અમે જાય છીએ. ચલો ત્યાં જઈને મળીએ જ્યાં જવાનું છે આપણે, જે ગામ જવાનું છે એ ગામ તમને જઈને બતાવું, આગળ જઈને બતાવું કે આપણે ક્યાં જવાનું છે ને શું. આગળ વિડીયોમાં બને રહેજો, જરા પણ વિડીયોની ક્લિપ ના. તો હું ને દીપો બે નીકળી ગયા છે ઘરેથી અને આપણે આગળ જઈને મળીએ. તમને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને પૂરેપૂરો જોવાની કોશિશ કરજો. અને આ તમને એવું મસ્ત મજાની એક જગ્યા બતાવું ને કે તમે કોઈ આ જગ્યા જોઈ કોઈ વિડીયોમાં નહીં બતાવ્યું. તો આપણે એક યુટ્યુબ તો હતા અને બીજા જે દોસ્તાર છે ને એમને એમના ઘરે લેવા માટે આવી જાય છીએ. અને હવે અમે 1થી 2 ને 3 જણા જવાના છે. તો જો આ એમનું ઘર છે અને એ ભાઈ અને આપણું બાઇક સાઈડમાં રાખી દીધેલું છે. અને આ જો આપણે એક બીજા યુટ્યુબર છે એમને લેવા માટે આવ્યા, એ પણ આપણે ભેગા વીડિયો બનાવવા માટે આવે છે. તો એમના ઘરેથી ને અમે હવે ઘરેથી નીકળી આવ્યા. હું ને દીપુ બે આવ્યા હતા અને હિતેશભાઈને પણ અહીં લેવા માટે એના ઘરેથી આવી જઈએ છીએ. તો હિતેશભાઈ આવે છે અને આપણે જાય બધા. હું જઈશ તો મને તો વાંધો કાંઈ આગળ. હેલો દોસ્તો, તો હું હે ને આપણે આવી ગયો છીએ. ગામનું નામ છે વેડ અને વેડ ગામની અંદર એક હે ને 200 વર્ષ પુરાની એક વાવ છે. વાવ છે ને એ વાવ તમને આજ બતાવું.
વાવ તમને બતાવી દઉં. અને આ વાવ હે ને પહેલાંની ફાંસી હે. પહેલાં જે નવાબ રાજાનું રાજ હતું ને, ત્યારે આ વાવની અંદર જે કોઈ ગુનો કરે ને એને ફાંસી લગાડવામાં આવતી. તો આ હે ને આ ફાંસી હે વાવ. આ જો, એ આ ફાંસીની વાવ હે. અને આ વાવની અંદર જો અત્યારે તો ફૂલ ભરેલું છે પાણી. અને આ ચારે બાજુ જો તળાવ, એકદમ ઘોર જંગલ જેવું છે. અને આ જંગલની અંદર છે ને આ વાવ આવેલી છે. આ વાવની અંદર જે કોઈ ગુનો કરે ને એ ગુનો એને ફાંસી લગાડવામાં આવતી. તો આ ફાંસી છે પહેલાંની છે આ ફાંસી. અને એ જો આખું આમાં કેટલાય લોકોનો હે ને નિર્દોષના જીવ લીધેલો છે. તો જો અત્યારે હે ને બપોરનો સમય છે અને આપણે આવી ગયા છીએ આ વાવની અંદર જોવા માટે. તો આ વાવ છે અને આ વાવ છે ને 200 વર્ષ પહેલાં જૂની છે અને આ નવાબ રાજા વખતની બનાવેલી. જે કોઈ ગુનો કરેલો હોય ને એને ફાંસી આપવામાં. તો આમાં કેટલાય લોકોને ફાંસી આપેલી છે. અને અત્યારે અમે સ્થાનીય લોકોને પૂછ્યું ને તો એમને બતાવ્યું કે વાવની અંદર ઉતરવાની મનાઈ, કોઈ જાતું નહીં, અમારા ગામનું નહીં જાતું. પણ છતાં આપણે વિડીયો બનાવવા માટે હે ને તમને બતાવવા માટે જો હું આવ્યો હું વિડીયો બનાવવા. અને આ હે વાવ. આ વાવની અંદર જો પેલા ફાંસી જે લોકો નવાબ રાજાની વખતની છે આ વાવ, 200 વર્ષ પહેલાંની છે. એટલે આની અંદર ફાંસી લગાડવામાં આમાં હે ને અત્યારે તો ફૂલ પાણી ભરેલું છે તળાવની અંદર, તળાવની બાજુમાં જ બનાવેલી છે. તો આ હે ને જો આ વાવ આવી રીતની છે, ચારે બાજુથી આવી રીતની દેખાય છે. આ જો એ અહીંથી પગથિયા, અંદરથી અહીંયાથી પગથિયા છે. અને અહીંના જે લોકો છે ને એને તો એમ કીધું કે અંદર ના ઉતરતા, કે કેમ કે અંદર છે ને અત્યારે એ લોકો કહે કે કંઈક ભૂત થાય છે, પણ આપણે એવું કાંઈ ભૂત જેવું છે નહીં. અને જો આ વાવની અંદર આ જો અહીંયા પગથિયા છે. અને અત્યારે જે ગામના લોકોને અમે પૂછ્યું ને વાવ વિશે, તો એમને એવું બતાવ્યું કે અંદર ના ઉતરતા, અંદર કોઈ તમને પગ ખેંચી લે છે. તો પણ છતાં પણ આપણે તમને બતાવવા માટે છે ને વિડીયો બનાવું હું. અને જો આવી રીતની આ વાવ છે, ફાંસી વાવ. જો આમાં હે ને નવાબ રાજા હે ને એ બધાને જે ગુનો કરેલો હોય ને ફાંસી દેતા ને એ આ વાવ છે જો. અને આ ટાઈપની ચારે બાજુ ઘોર જંગલ છે અને આ દેખાય છે આ ટાઈપનું જો ફાંસીની વાવ. જો આ પૂરી પાણીની ભરેલ છે, એકદમ મસ્ત પથ્થરથી બાંધેલી છે. અને અત્યારે તો પાણી ભરેલ છે. અને આ બાજુ જો આ બધે પગથિયા, ઉતરવાના પગથિયા છે. અને આપણે તો બધું જ કમ્પ્લીટ મસ્ત રીતે બતાવી દીધી છે. જો ચારે બાજુથી આ છે ને ફાંસીની વાવ. અને અત્યારે તો જો એકદમ જંગલની ચારે બાજુ જંગલ છે. આ કન છે ને સ્થાનીય લોકો કોઈ આવતા નહીં, બધા બીઆય છે એટલા માટે કોઈ આવતા નહીં. જો આ હે ને નવાબ રાજા વખતની ફાંસીની હે વાવ જો.
આ ટાઈપ. અને આ બાજુ આવેલું છે તલાવ. અને જો સામેથી એક ચકલી દેખાય ને મારા ભેગો છે ને જો દીપો પણ આવ્યો છે, જે એ પણ યુટ્યુબર છે અને એ યુટ્યુબમાં કામ કરે છે, એટલે મારા માટે એટલે એ આવેલો છે. જો એક યુટ્યુબર આવેલા છે, પણ એ છે ને બે બે જણાને પૂછ્યું ને તો એ બધે એમ કીધું કે અંદર નહીં જવાનું કોઈ. છતાં પણ તમને વિડીયો બતાવવા માટે છે ને આ વાવ પહેલાંની, આ 200 વર્ષ પહેલાંની છે અને આ દેખાડવા માટે તમને હું આવ્યો હોઉં, રિક્સ લઈને આવ્યો હોઉં. એટલે આપણા વિડીયોને પૂરેપૂરો જોજો, કોશિશ કરજો અને જે જૂના હોય ને, નવા હોય ને એ સબસ્ક્રાઈબર કરી દેજો. અને આવી આવી જૂની વસ્તુ હોય ને તમને હું મારા વિડીયોમાં આગળ બતાવતો જ રહીશ. એટલે હેલો મિત્રો, તો આપણે એને વાવનું શૂટિંગ કરી લીધું છે અને આપણે જવાનું છે એક માતાજીના મંદિરે. તો તમે આવી જાઓ, તમને એક માતાજીના મંદિરે પણ, માતાજીનું મંદિર છે અહીં કને બહુ મસ્ત પ્રખ્યાત, તો બતાવી દઉં, મંદિર બતાવી દઉં. હાલો, પાસે જો આ ચારે બાજુ બતાય, આ ચારે બાજુ પાર છે એકદમ. અને આપણે છે ને બપોરનો સમય છે ને બપોરના સમયે સ્થાનીય લોકોએ તો હે ને ના આવવાની ના પાડી હતી, પણ છતાંય અમે ભગવાનનું નામ લઈને અને વાવનો વિડીયો લેવા માટે આવી જઈએ છીએ. અને આપણું મસ્ત રીતે કામ થઈ ગયું છે અને આપણે હવે જાય છીએ ઘરે. જય માં શક્તિ. બધા કોમેન્ટની અંદર જય શક્તિમાં, જય માં પીઠણ, જય દ્વારકાધીશ લખી નાખજો. મિત્રો, તો આપણે એને મંદિરને અંદર એન્ટ્રી કરી દીધી છે અને જો આ મંદિરની આ બધી સુવિધા કરેલી અને આ બધું જે મંદિરની ચોકની અંદર જે બને છે ને ઈ, અને સામે દેખાય છે એ મંદિર. જો હે આ વરસાદ, કાલે વરસાદ અહીં થયેલો છે, આપણે પણ કાલે વરસાદ હતો ને અહીં પણ વરસાદ થયેલો છે. તો તમને હે ને માતાજીના મંદિરે આવી જઈએ છે અને દર્શન કરાવી દઉં, તો વિડીયોમાં બને રહેજો. જો આ ચારે બાજુનું બેકગ્રાઉન્ડ બતાવી દઉં માતાજીના મંદિરે જે છે ને, આ છે અહીંયા રસ્તો, આ બધું રહેવા માટેની સુવિધા ને એવું બનાવેલું છે. અને આ એ જો ગાડીનું પાર્કિંગ ને બગીચો ને આ માતાજીનું મંદિર અને આ જે લોકો રહેશે ને એમના માટે અને આ છોકરા માટે જો લપસણી ને હિંચકા ને એવું બધું. અને આ હે ને મસ્ત માતાજીનો બેકગ્રાઉન્ડ અને આ છે બગીચો માતાજીના મંદિરે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે મંદિરે તમને હે ને દર્શન કરાવી દઉં મંદિરના. જો આ બહાર જે શેડ બનાવેલો છે અને એકદમ મસ્ત મજાનું મંદિરનું લોકેશન, એટલે કે મસ્ત વ્યવસ્થા, ચોખ્ખી, એકદમ ચોખ્ખાઈવાળું. અને જો આ બાજુ છે ને ગાર્ડન બનાવેલું છે, અહીંયા પણ ગાર્ડન છે અને એક ગાર્ડન અહીં હિંચકો અને આ માતાજીનું મંદિર. તો આપણે છે ને તમને બધાને દર્શન કરાવી દઉં. જય માતાજી. ઓમ.
માતાજીનું નામ છે, આ માતાજીનું મંદિર વેરાઈમાનું મંદિર છે. તો કોમેન્ટની અંદર છે ને જય વેરાઈમાં લખજો. અને જો અત્યારે મંદિર છે ને બંધ છે, બપોરનો સમય છે, આપણે બપોરના સમયે આવીએ તો જય વેરાઈમાં લખજે, જય ગણપતિ દાદા ભૈરવદા. અને આ મંદિર, અને મંદિરની છે ને ચારે બાજુ આપણે છે ને થોડીક પરિક્રમા કરી લઈએ. તો જય માતાજી. અહીં પણ માતાજીનું મંદિર અને આ જો વિહત માતા. આ બાજુ જો સરસ્વતી માતા. અહીંયાથી હે ને મસ્ત એકદમ, અત્યારે તો વરસાદ થયેલો હોય ને એટલે એકદમ મસ્ત મજાનું ઘાસ ઉગેલું છે. અને આ હે ને બાજુમાં જ ગાર્ડન છે. જો આ હે બ્રહ્મણી માતા અને આ ખોડિયાલ માતા, જય ખોડિયાલમાં લખજો. જો મસ્ત મજાનો શેર અહીંયા રાખેલો છે. દીપા ઘંટી વગાડ. જો દીપક પણ આવેલો છે. અને આ માતાજીનું મસ્ત મજાનું મંદિર અને ઝુમ્મર ને બધું લગાડેલું છે. જય માતાજી કોમેન્ટની અંદર લખી દેજો. અને આ જો એકદમ મસ્ત બેકગ્રાઉન્ડ છે, આ એટલું મસ્ત વ્યૂ આવે છે અત્યારે તો ગાર્ડનની અંદર. જો આ હિતેશભાઈ પણ ગાર્ડનની અંદર છે ને. જય માતાજી. અને જો મસ્ત મજાના એકની બેસવા માટેની મસ્ત વ્યવસ્થા કરેલી છે. અને જો એકદમ જો અહીંયા હે ને આ માતાજીનું છે ને ગાર્ડન છે અને ગાર્ડનની અંદર બધી મસ્ત વ્યવસ્થા રાખેલી. જો જો આ મસ્ત મજાનું એક ઝાડ લગાડેલું છે. અને આ દીપાભાઈ જો ખેંચવાનું ચાલુ કરી દીધું. અને આ એક બીજા યુટ્યુબર છે હિતેશભાઈ, એ એમનું છે ને શૂટિંગ કરે છે મોબાઈલની અંદર. એ તો આ બાજુ નહીં તાકે, આપણા બ્લોગમાં નહીં આવવા માગતા એટલે આપણાથી. જો આ બેકગ્રાઉન્ડ આ મસ્ત મજાનું અહીંયા છે ને તમને મજા આવી જશે. જો તમે વેડગામ આવો ને તો વેડગામની પાછળના ભાગે જે માતાજીનું મંદિર છે ને એ માતા વેરાઈ માતાનું મંદિર અને આ વેરાઈ માતાનું મંદિર. અને દોસ્તો એક બીજી વાત કે વેડગામનું છે ને હવે નામ લે છે, મારા મમ્મીથી જે મોટા લોકો છે ને એ તો વેડગામનું નામ એ નહીં લેતા. એ આ ગામને છે ને હામું ગામ તરીકે ઓળખે, કેમ કે આ ગામમાં પહેલાં ફાંસી હતી ને એટલે હવે કોઈ નામ નહીં લેતું. આ આપણે કોઈને પૂછીને તો એમ કે હામા ગામના છીએ. વેડ ગામનું તો જે 30 વર્ષથી નીચી ઉંમરના છે ને એ લોકો જ ત્યાં વેડ ગામનું ગામનું નામ લે છે, કેમ કે એ પહેલાં ફાંસી હતી ને એટલે કોઈ નામ ના લે. અને તો દોસ્તો, જો હેચકો હે ને, હેચકાની મજા લે પકડતું એટલે આપણે બે આવી. હું ને દીપો બે હે ને, જો માતાજીના મંદિરે મસ્ત મજાનો હેચકો હે, એના હેચકા ઉપર બેઠા હે અને હેચકાની મજા લઈ હેરા. તો તમે પણ દર્શન કરવા આવો ને તો મસ્ત મજા આવે એવું હે. અને એમાં સાંજના સમય આવો અથવા તો સવારમાં વહેલા આવો ને તો બહુ મજા આવે, કેમ કે અત્યારે પબ્લિકની અમે હે ને 1 વાગે હોય ને 1 વાગે આવેલા હે. એટલે તમે હે ને સાંજના કે બપોર પછી આવો ને, સાંજના આવો અથવા તો સવારમાં આવો તો મજા આવી જશે તમને એકદમ લોકેશન. એમાંય અત્યારે તો વરસાદ આવેલો હોય ને તે એકદમ હરિયાળી હરિયાળી છે, મસ્ત મજા આવી. બસ કર. મંદિરની અંદર હે ને ભોયરું હે, તો આપણે હે ને ભોયરામાં જઈએ. અને જો ભોયરાની અંદર પણ એક બીજું મંદિર આવેલું છે, તો એના પર તમને દર્શન કરાવી દઉં. જો આ બાજુથી, ચારે બાજુથી. અને આ જો આ માતાજી હે ને, આની મૂર્તિ નહીં, આપોઆપ હે ને પાળિયામાંથી પ્રગટેલા હે જમીનની અંદરથી. એટલે જો આ એકદમ હે ને આ ભોયરાની અંદર માતાજી ઓટોમેટિકલી એમને એમ પ્રગટેલા માતાજી હે. અને જો અહીંયાથી આ ભોંયરાની અંદર માતાજી આવેલા છે. તો આ તમને અહીંયા દર્શન કરાવી દીધું. અને આ જો અહીંયાથી એને ચડવાનું. અને આ લોકો જો એમનું કામકાજ ચાલુ છે બધાનું. અને અહીંયા આરતી થાય છે, તે આરતી માટે જો બધું રાખેલી છે. તો એની બાજુ અને આ બાજુ થઈને ભોંયરાની ઉપર ચડવાનું આપણે.